નમસ્કાર મિત્રો, Maa Shakti printers Kanthagar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આ તમારા માટે ખાસ એવી યોજના લાવ્યા છે અમે, કૃષિ વૈવિધ્યકરણ યોજના 2026 અંતર્ગત ખાતર અને બિયારણની મળશે કીટ તમને. તો મિત્રો, વહેલા થકી ઓનલાઈન કરવાનું રહેશે. તો ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો 14/2/2026થી 31/3/2026 સુધી ઓનલાઈન કરી શકાશે મિત્રો. તો વહેલા થકી ઓનલાઈન કરવા માટે વિનંતી. ડોક્યુમેન્ટમાં જાતિનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ નકલ, બેંક પાસબુક, બીપીએલનો દાખલો, અરજદારનો ફોટો, આટલા પુરાવા જરૂરી હોય તો જ ઓનલાઈન કરી શકાશે મિત્રો. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.